હલો દોસ્તો, જય મા કાળીમાં. કેમ છો બધાય? તો આજે આપણે ભાવનગર જતા હતા, તો અહીંયા મેવાસા થઈને આવેલા હતા, તો રામાપીરનું મંદિર છે, તો આપણે મંદિરે દર્શન કરતા જઈશું. તમે પણ રામાપીરના દર્શન કરજો. જય રામાપીર. તો વ્લોગમાં બના રહીજો. તો ચાલો આપણે જઈએ બધા અંદર દર્શન કરવા રામાપીરના. તો ચાલો આપણે જઈએ રામાપીરના દર્શન કરવા. તો જુઓ, આ રામાપીરની જગ્યા છે. આગળ ગાર્ડન ટાઈપ છે, નાળિયેર છે, બધા ઝાડવા છે. હવે આપણે જઈશું ઉપર દર્શન કરવા. ઉપર દર્શન કરવા ઉપર છે.
વાંધો નહીં, દર્શન કરી કાંઈ વાંધો નહીં.
આવી ગયા ઉપર. હાલો આપણે દર્શન કરી લઈએ. અત્યારે મંદિર તો આપણે બંધ છે. જય રામા. મંદિર તો આપણે બંધ છે, પણ આપણે બાપુને પૂછ્યું તો એ દર્શન કરવા માટે આપણને કીધું દરવાજો ખોલી નાખો, તો આપણે રામાપીરના મંદિરે જઈશું અને દરવાજો ખોલશું. તો આવો બધા. તો આપણે જો રામાપીરના મંદિરના દરવાજા ખોલી વાળા છે જમીન. તો દોસ્તો, અહીંયા રામાપીરના ઘોડા છે, ચાર છે. હું તમને એ ચાર ઘોડાના દર્શન કરાવીશ. માંથી જમીનમાંથી મળ્યા હતા. બાપુના સપને આવીને કીધું તું રામાપીરે કે આ જગ્યાએ ઘોડા છે, તો એ જગ્યાએ પછી જમીન ખોદી તો ત્યાંથી આ ચાર ઘોડા મળ્યા હતા. તો આપણે દર્શન કરવી કે કયા ચાર ઘોડા હતા, તો તમે પણ દર્શન કરી લો એ ચાર ઘોડાના. તો આ ચાર ઘોડા હતા તે જોઈ લો તમે ધ્યાનથી. ચાર ઘોડા મળ્યા હતા જમીનમાંથી. મેવાસા ગામનું છે, ગામની અંદર નથી મંદિર, ગામથી થોડું દૂર છે મંદિર. આ વલભીપુર તાલુકાનું મેવાસા ગામ છે, પણ ગામથી થોડું દૂર છે મંદિર. તે પહેલાં પણ આમ નીકળ્યા હતા તો એ દર્શન કરવા આવું હતું, પણ બહુ અંધારું થઈ ગયું હતું, એટલા માટે દર્શન માટે નહોતા આવ્યા. તો આજે તો લેટ થાય છે, પણ તોય કીધું કે ચાલો દર્શન કરતા જઈએ અને તમને પણ દર્શન કરાવીએ. તો હવે આપણે દર્શન કરી લઈએ. દર્શન કર્યા, હવે હું રાધા કૃષ્ણની મૂર્તિ પણ છે, તેમના પણ દર્શન કરાવીશ. તો મંદિરે.
તો ત્રણે ત્રણ દ્વાર આપણે આજે ખોલ્યા છે, કે આપણા કિસ્મતમાં પણ એમ કહેવાય કે રામાપીરનો, રાધા કૃષ્ણના દ્વાર આપણને ખોલવા મળ્યા. તો રાધા કૃષ્ણના પણ દર્શન કરી લ્યો. તો રાધા કૃષ્ણના પણ દર્શન તમને કરાવ્યા, હવે હું પણ દર્શન કરી લઉં. હવે હું તમને આખા મંદિરના દર્શન કરાવું, મતલબ દેખાડું કેવો નજારો છે. ઉપર છે મંદિર તો બહુ જ સારો નજારો આવે છે. આ મંદિરની પાછળનો ભાગ છે. આ રીતે અહીંયાથી આ આગળનો ભાગ છે, મંદિરની આગળ. ત્રણ વાર ઈચ્છા થઈ હતી દર્શન કરવાની, પણ આજે અંજળ હતો તો આજે મેળ આવી ગયો રામાપીર બાપાના દર્શન કરવાનો. આ રીતે છે જો, આગળ પાછળ બસ ખેતર જ છે, વાડિયું છે, પણ મંદિર ઉપર છે. પવન બહુ આવે છે. ઉપર જવાની સીડી છે, પણ અહીંયા બધી આડી ફરતી જાળી બાંધેલી છે, તો આપણે ઉપર જવાય એમ નથી, ઉપર જાત. તો દોસ્તો, જય રામાપીર. હવે આપણે નીચે જઈશું, બાપુ સાથે પણ વાત કરીશું. આપણને તો ખાસ ખબર નથી વધારે, આપણે થોડું ઘણું હતું ખબર હતી ઘોડા વિશે, એ મેં તમને કીધું. પણ આપણે બાપુને મળશું, બાપુ કંઈક કહેશે, આ મંદિર વિશે જણાવશે, શું ઇતિહાસ છે પહેલાંનો. તો આપણે નીચે જઈને હવે બાપુ સાથે વાત કરીએ. તો ચાલો બધા નીચે હવે. તો અહીંયા કાળ ભૈરવ દાદાનું પણ નાનું એવું મંદિર છે, શિવલિંગ છે. તો બધા દર્શન કરી લેજો કાળ ભૈરવ દાદાના પણ, અને શિવલિંગ પણ છે નાનું એવું. તો બધા દર્શન કરી લ્યો, હું પણ કરી લઉં.
તો હવે આપણે બાપુને મળી લેવી. આપણે નીચે આવી ગયા છીએ. મંદિર ઉપર હતું, નીચે જગ્યા છે, અહીંયા જ રહેશે બાપુની. તો આપણે બાપુ સાથે વાત કરી લઈએ. જય માતાજી, જય રામાપીર. અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ. બાપુ પાસે જઈએ, શું મંદિરનો ઇતિહાસ છે તે બાપુ આપણને જણાવશે, બે શબ્દ કહેશે મંદિર વિશે. આપણને તો વધારે માહિતી નથી, તો બાપુ કયો તમે મંદિર વિશે શું ઇતિહાસ હતો એમ?
મંદિર વિશે તો કહેવાનું કે શું છે, ઘણું કહેવાનું છે, પણ અમારા મંદિરમાં ખરેખર સત્ય ઘટના એ છે કે કોઈ જાહેરાત નથી.
હા હા
પહેલાં કોઈ મીડિયા નથી, કારણ કે સત્ય હોય સત્ય જ રહેવાનું છે.
હા હા હા, એ તો રહેવાનું.
ફંડ ફાળો નથી, કોઈ ખવડો નથી, કોઈ માગવાનું નથી, ત્યાગ ભાવના છે.
હમ હમ. છે.
એટલે ધર્મને બહાર પાડે, કોઈ ધૂણવાનું નથી, કારણ કે જે જે સંતો થઈ ગયા ધૂણ્યા નથી, ધૂણ લાગી.
હમ હમ. વીણા નથી.
આપા ગીગા, આપા દાના, આપા રતા, આપા જાદરો, આપા મેપો, નરસિંહ મહેતા, પરબની જગ્યા અમરમાં, દેવીદાસ બાપુ, નરસિંહ મહેતા, પાળિયા, સત્તાધાર, વીરપુર, આ કોઈ ધૂણ્યા નહીં.
વીણા નથી.
અમરમાં પછી આપણે શિહોર મોંઘીબા, પણ એને ધૂન લાગી છે.
આમ. હમ હમ.
એમ આ જે મંદિર બન્યું છે એ બાપાનો વિશ્વાસ.
વિશ્વાસ.
બે માણસ ગામમાં આવ્યા, ના આવી ગાયો રાખી અને કોઈ આવે અને રોટલો અને ચા પાણી પાતા.
પાતા.
એમ કરતાં કરતાં આવો વિચાર પ્રગટ થયો. એટલે જે ઘોડા ઉપર છે સપના રૂપી આવી છે, 6 કિલોમીટર 7 કિલોમીટર અંદાજે આવડમાંનો ઢોરો કહેવાય, એનાથી પ્રગટ થયેલા છે.
હમ હમ. હમ હમ.
એક અબૂત દીકરી, એટલે લગભગ 12-13 વર્ષની, 13 વર્ષની નહીં હોય, એની અંદર છે બ્રાહ્મણની દીકરી, એણે શ્રીફળ મૂક્યું, નાથી પ્રગટ થયેલા.
13 વર્ષની. હા હા. હા હા.
અને એને પણ વરસાદે તે દિન તેથી વરસાઈ ગયો.
હમ હમ.
અને બીજનો ટાઈમ હતો, નોરતા હતા, નોરતા અને બીજ હતી. અને લગભગ એ ઘોડા પ્રગટ થયા, જેસીબીથી નીકળ્યા 7 ફૂટ ઊંડેથી અંદાજે.
હમ હમ. 7 ફૂટ ઊંડા હતા.
હા, એટલે અહીંયા ખોડિયારમાંનું બેહાણું છે, બ્રહ્માણીમાના બેહાણા છે, સિકોતરમાં છે, રાધાકૃષ્ણ છે, રામદેવજી મહારાજ, હનુમાનજી, ગણપતિ અને કાળ ભૈરવ દાદા.
હા, બ્રહ્માણીમાં છે. કાળ
તો જે કોઈ આવે એને આવકાર આપીએ છીએ અને ચા પાણી રોટલો આવું ટાઈમે આ કરી.
ટાઈમ પ્રમાણે, હા.
આટલી વાત છે, બીજું આગળ તો કહું.
તો બાપુ
આપણે આ જે ઘોડાનો ઇતિહાસ છે, સપનામાં આવીને કીધું હતું, એ સપનામાં કોને, તમને તો આવ્યા હતા?
હા.
તો ખુદ બાપુને સપનામાં આવીને કીધું હતું કે આ જગ્યાએ ઘોડા છે. તો જેસીબી થી ખાડો પણ ત્યાં ખોદાયો, તો 7 ફૂટ નીચેથી ચાર ઘોડા નીકળ્યા હતા. ચાર?
હા,
ચાર. ઉપર દર્શન કરાવ્યા તમને?
આટલું નહીં, પછી ગોકળપરા ગામ છે આગળ, ન્યા એને હામૈયા કર્યું અને એ લોકોએ એવું કીધું, બાપા અહીંથી પ્રગટ થયા છે તો આ કાળ છે, કાંઈ ખાવા નથી ગાયું નહીં. અને એની માંગણી કરીને બાપાએ એનું કામ પૂર્ય કર્યું કે દિવસ આઠવા પહેલાં વરસાદ થાય તો પીરાણું. એટલે કાંઈ સાસવારે આપણે પડસા પૂરવાના ન હોય, સાસવારે આપણે એ સ્થિતિએ પહોંચ્યા ન હોય, હું કે જગત કોઈ એ ગતિ આપણે પહોંચ્યા નથી. એટલે કોઈ પ્રમાણ, કોઈ સમય, કોઈ ટેમ, એનો ટેમ એનું કામ થઈ જાય. એટલે આ એમાં બ્રાહ્મણની દીકરીએ શ્રીફળ મૂક્યું, નાખી પ્રગટ થયેલા છે.
તો બધો ઇતિહાસ તમને જણાવ્યો બાપુએ. તો તમે પણ ક્યારેક આવજો દર્શન કરવા રામાપીરના, બહુ જ મંદિર સારું છે. રામાપીર બાપાનું મંદિર છે, રાધા કૃષ્ણ છે, પછી બ્રહ્માણીમાં અને ખોડિયારમાં છે અને કાળ ભૈરવ પણ છે. તો બધા એકવાર જરૂર આવજો દર્શન કરવા. વલભીપુર તાલુકાનું મેવાસા ગામ છે. ગામની અંદર મંદિર નથી, ગામની બાજુમાં છે, વાડીઓમાં જ છે મંદિર. તો એક દિવસ જરૂર આવજો બધા દર્શન કરવા. અમે ત્રણ વાર નક્કી કર્યું પણ આજ મેળ આવ્યો દર્શન કરવાનો. તો આજે બસ અંજળ હતો તો દર્શન કરી લીધા છે, વાત પણ થઈ ગઈ. તો જય રામાપીર બાપા બધા. તો બાપુએ આગ્રહ કર્યો છે તો ચા બનાવે છે, તો આપણે બધા ચા પીતા જઈશું, પછી નીકળશું આપણે અહીંયાથી. લીધા છે અમે બાપુને જય રામાપીર કહીને આપણે નીકળવી છીએ. અમે ભાવનગર જવાનું છે તો મોડું થાય છે. તો દોસ્તો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અને કમેન્ટમાં જય રામાપીર તો જરૂરથી લખજો. જય રામ બાપુ, જય રામાપીર.
જય રામાપીર.
જય રામાપીર.
આ મેવાસા ગામ છે, અમરસિંહભાઈ નામ છે, પીરના ધામ છે.
તો જરૂરથી મુલાકાત લેજો બાપુની પણ અને મંદિરે પણ દર્શન કરવા આવજો.
અને ભૂખ્યા દુખ્યાને અહીંયા આશરો મળે છે.
ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ બેનને સપોર્ટ કરજો અને પીર હવ જય રામાપીર બોલજો. જય રામાપીર, જય રામાપીર.